વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને પાલિકામાં મિટિંગનો દોર શરૂ થયો છે. આ બાબતની મિટિંગ પાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાએ ઓગણસાઠ જેટલા એન્જિનિયરોની ભરતી કરી છે, ત્યારે તેઓને સાથે રાખી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમને વિવિધ કામગીરી બાબતે જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને જે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તે બાબતની માહિતી તેઓને આપવામાં આવી હતી. તો આ સાથે બજેટ અંગે પણ મિટિંગ બોલાવવામાં આવી હતી અને તેમાં પાલિકાના તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ વર્ષે નગરજનો પાસેથી બજેટ સંદર્ભે સૂચનો પણ મંગાવવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ત્રણસો પચાસ જેટલા સૂચનો નાગરિકોના આવી ચૂક્યા છે અને હજુ પણ આવી રહ્યા છે, ત્યારે આ બાબતે પણ જરૂરી ચર્ચા કરી બજેટને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
એ દરેકે દરેક ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે એનું પણ પ્લાનિંગ થયું છે. જે વિશ્વામિત્રી નદીને ડિસિલ્ટિંગ માટેની જે રેમ્પની જે કામગીરી ગતિમાં છે એનો પણ રિવ્યૂ થયો છે. એટલે સમગ્ર રીતે દરેકે દરેક પાસા જે વિશ્વામિત્રી નદી અને અન્ય જે ઝોન વાઇઝ કામ કરવાના છે એની માટેનું માઇક્રો પ્લાન આજે તૈયાર થયો છે અને બજેટની મિટિંગ પણ અમે અત્યારે લઈ રહ્યા છીએ, જેમાં જે બજેટ આગામી સમયમાં આવવાનું છે એની માટે થઈને એના ચાલુ કામો, આગામી આયોજન, જોડે જોડે જેટલું રિવાઇઝ બજેટ જે અમે કરવાના છીએ એની પણ અત્યારે એક ચર્ચા છે.